અમદાવાદમાં BRTS ને ECO ફ્રેન્ડલી બનાવવા હવે PAPER TICKET બંધ કરી મુસાફરોને TOKEN આપવામાં આવશે, જેમાં BERIYAR પર ઓપરેટ થતા TOKEN થી પેસેન્જરે TICKET CHECK કરાવવા પણ ઊભું રહેવું નહીં પડે. આ TOKEN સેવા પહેલી એપ્રિલથી રાણીપ, જયમંગલ, સોલા ચાર રસ્તા અને નહેરુનગર સ્ટેશને પ્રાયોગિક ધોરણે શરૂ કરાશે. BRTS માં કોઈ મુસાફર જો ભૂલથી પણ વધારાની મુસાફરી કરે તો TOKEN બેરિયરમાં નાખતાની સાથે જ બહાર આવી જશે અને BERIYAR ખુલશે નહીં. આવા કસૂરવાર મુસાફરને રૂપિયા સોનો દંડ કરવામાં આવશે.
PASSENGER ત્યાંથી TOKEN લેશે, એ એન્ટ્રી માટે જ્યારે સેન્સર પર અડાડશે ત્યારે દરવાજો ખુલશે. TOKEN એ પેસેન્જરે સાચવી એની પાસે રાખવાનો છે. જે સમયે સ્ટેશન ઉપર ઉતરે છે એ સમયે એ જે TOKEN જે ડ્રોપ બોક્સમાં નાખશે એટલે તરત જ દરવાજો ખુલશે. કોઈપણ સંજોગોમાં જો એ જે સ્ટેશન ઉપર ઉપર ઉતરવાના છે એના કરતાં જો આગળના સ્ટેશન ઉપર ઉતરશે તો જેવો એ ડ્રોપ બોક્સમાં નાખશે TOKEN બહાર આવી જશે, ત્યારે અમારો સ્ટેશન અને ફ્લેપ ખુલશે નહીં. એટલે જ્યારે ફ્લેપ નહીં ખુલે ત્યારે સમજી લઈશું કે આ વ્યક્તિએ કોઈ વધારાની મુસાફરી કરી છે. તરત જ અમારો એ TOKEN બહાર નીકળી જશે, ફ્લેપ ખુલશે નહીં. એટલે અમારો સ્ટેશન ઓફિસર એને ત્યાં રોકીને પૂછશે કે ભાઈ, તમારું TICKET અહીં સુધીનું નહોતું.
બાળકોને અડધી TICKET રૂપે લાલ TOKEN અને પુખ્તવયની વ્યક્તિને વાદળી TOKEN આપવામાં આવશે, જેમાં મુસાફરે TOKEN મૂકતાની સાથે જ પ્રવેશ માટે BERIYAR ખુલી જશે, જ્યારે મુસાફરે બહાર નીકળતા બેરિયરમાં તે TOKEN મૂકી દેવાનું રહેશે.
એ TOKEN એ વેલિડેટ થઈ જશે. પછી એમણે અહીંયા સેન્સર માટે મૂકવાનું રહેશે એમનું TOKEN અને પછી ફ્લેપ ખુલશે, they can get inside અને પછી એ TRAVEL કરી શકશે. જ્યારે એ લોકો એક્ઝિટ લે છે ત્યારે એક્ઝિટ માટે એ લોકો અહીંયા એક બોક્સ હશે, એમાં એમણે TOKEN રાખવાનું રહેશે અને can exit લઈ શકશે.
અમદાવાદમાં BRTS ના પિસ્તાળીસ કિલોમીટરના રૂટ પર સડસઠ સ્ટેશનો કાર્યરત છે, જેમાં આગામી બે માસમાં પચીસ નવા સ્ટેશનો ઉમેરાશે, જેમાં શિવરંજનીથી ઇસ્કોન મંદિર, આરટીઓથી વિસત પેટ્રોલ પંપ અને સોનીની ચાલીથી ઓઢવ સુધી અંદાજે પંદર કિલોમીટરનો રૂટ ઉમેરાશે. કેમેરામેન યુવરાજ લીલા સાથે Pranav Shah, VTV, Ahmedabad.